એટલે મારો બેટો બાર વાગ્યા ઉપરાંત છોકરો શીખર છે છે રમે છે, મારો બેટો પોણી હોજનું નવ વાગે વળે છે, તકડવા લાવવું પડશે. એટલે છોકરા, એ છોકરા, આ પોણી વળે છે, હોજે નવ વાગે હેડો તો પેલી ટેપુ ફીટ કરી જવાના તો લે હેડો તો.
હા, હેડો.
એટલે આ છોકરા મારો બેટો નવ વાગે લાઈટ આવે અને મને ખતરો છે ભૂતનો, કદાચ થઈને આપે બે જો કાંઠા તો ઠીક છે ને કે હોજનું કદાચ ભૂત બીજું આવી ગયું તો શું કરશે બે જણા? અમારું બધું કોઈ ભો હે ખરી, આ મોટો નથી
ડોહલો તો આવતો નથી, મારી ફાટીને હાથમાં આવેલી છે.
મારું બધું એ વાત સાચી છે છોકરા, પણ બધી જો કાંઠો થાય છે, હું થોડો હા ઉડી કઈ એવું છો. આ પેપ ગઈ પાથરી કરી નું આવ્યું. મારો બેટો આ ભૂત અંદાડે તો હું એકલો હતો, તારે વખો પાડ્યો તો મને છોકરો ભેળો થયેલો આજ તો હતો નહીં. લાય પાળી હું નાખું પડી ને હોદે ઓછી નો પોણી વાળી ને જો આવશે તો પછી કાંઠા થશે, બીજું શું કરે? આ છોકરો ચે ગયો લ્યા?
લાવો કાકા મંજો.
લે આ પાણી નાખ દેવો ને બાજુ કઈ પોણી હોય વાળવું પડશે. મારું બેટું આ ભૂત હોદે રાગે કરે તો પાથરા ઉડવા જ થાય. લે હેડ હવે ખાવાનું ટોણું થઈ ગયું છે, હવે ઘરે રહીને વિયાળું કરીને આવવાના હેડ તો. હવે મેલઠો ઈ પાવડો શું પડ્યો હોદે વાત અને બત્તી ભરાવા મેલી હતી હોય ને કે મારો બેટો આ ધારાનો પોતે બત્તી વગેરે આપે ભૂત બીજું દાગે કરે શું કરે?
ઓવે ઓવે મિલી પરી.
તે કોઈ દાડો જોયેલું ખરું?
ના, આ રોણા કಜ್જી ના બી હોય કાકા.
મને તો બીક આવે, અમારી બેટી બીવરાયેલો છે મને
આ રોણા ના બી હોય કાકા.
એવું હોય તો કાંઠો થાવે હોય લ્યા.
ઓવે હા, એમને એમ નથી બાવડમ રાખ્યું.
હોય મારો બેટો ઈ વાત હાચી હો. એમ તો છોકરો મારો છે ને મારો બેટો બિયા છે તો ને હો ભાઈ.
હે પેથા, આ હું પેપુ ફિટ કરી હતી, પોણી બીજું વળે છે શું લેને?
હા, અલ્યા ઓએ ઓલા કાળુ કાળુ બાને પોણી વળતું હશે આજ તો.
એ હેડું બેટા મારું આજ તો પીવરાવે એવું.
હવે એમ કર્યું હોય તો એ આગળ ભરતા ચણેલ પોણી હેડે છે.
હે બેટા નીલી કટાવ. લેડો હેડો.
આજ તો નીલી કઢાવે.
અરે બેટા મારા એવા કુદાડો રાતનો ખડા ના વાળે.
હા, રાતના આ વાલ આ વાલ બાલ ચાલુ કરી આ આ ઉણે વાઢીએ પોણી હેડે છે.
અરે હા, વાટીએ સડવાનું
આ કે પાળો પાવડો મેલ્યો છે, પાવડો મેલ્યો છે.
પાવડો છે.
આપણે હોદે આવે છે અગરે ભૂતને આખા લુગડે પહેરીને આવશે.
હાલે હા બેટા મારા ને એવા ઉડડાવો એવા ઉડડાવો.
એવા ઉડલા ભલે ચાર જણા હોય તો એવા ઉડલાવે એવા ઉડલાવે તે વાત મત હોય.
અરે અરે ઉડડાવો વાત ના ભૂલે બેટા, કોદાડો આવે ને હનાવા આવડે છે કોકને.
હા ખોડા ઓય આપણને એટલે ડોહો કાળ નથી કરતો ખરી.
હે થઈ જશે ને રાત ને.
ટાઢના ટાઢના ઠરી જશે ડોહો.
હા તો
ડોહો તોય કે શું કે છે કે ખોડા વાળો ઓલા કાળા કાળા બાન છોકરો ની શું બે બાપ બેટો ખોડા વાળા એને આપણને થગડી મેલી છે.
હં આજ તો વાત હેડ.
આજ તો તારે આવવા દે તારે. આજ તો બેટા ઘરે તો આવે અગરે હોદે રોટલા બોટલા ખાઈને આવો પાછા.
હા હોદે વાત હોદે હોદે હવે તો બેટા મારા રેલી કટાવો રેલી પાલ તો બેટા મારો અમે ઉલે ને ઘણો છે કે નસ બિયા હતા નસ બિયા તમારું આજ ભાળવારું બીયો
ઓય
હવે એ બે બાપ અમે જરૂર હોય તો કહેતા હોય તો બધે
છે વારો. હા ભલે વખોણે અમે રાતના ખોડાવાળા અમે નથી બિયા.
અમે નથી બીયાતા.
આજ વારું ભાળવારું બીયો છે કે નહીં વારું.
આજ તો ખા પડે તાર બાકી.
છે નવ વાગ્યા, આપણા છોકરાને જગાડવો પડશે. અલ્યા એ છોકરા, અલ્યા છોકરા, અલ્યા હું કઈ ગયો મારો બડો? અલ્યા છોકરા, અલ્યા લાઈટ આવી ગઈ, ચાલુ કરવાના ફોન લાવવું પડશે.
આઈ
હા, પેલા ભુજિયા છોકરાને લીધા ને બીજા તો હોય તો જો બે જણા હું ઘરે થઉં અને આખરે ફોન જ કર દો યાર.
હારું વાહ અલ્યા ઊંઘ વળી પડી છે ને હવે એકલો પુરિયા છોકરાને દીધા તોય બીક આવે છે. જાવું તો પડશે. આ છોકરો ઘરે હશે તર ને નકે આવે છે મને બીક ઓછા તો છે લાગે. પુરા કા
હા, કોણ બટા?
મો છો મો.
હા,
ચીયો આ ટપતો છે ઓય મુગી નથી લેવા જતો.
શું હતું બટા?
આ તમારા છોકરાને મેલજો, મારે પોણી વાળવા આવું છે, વારો છે આજ તો.
આપણા સાવ તો આપણને આવે બીક ભૂતની.
તો બટા રા ને, આ એકલો છોકરો છે ને,
આપણે સાથ આ તો આપણને બીક આવે વાળે.
તમાર તમાર વારો હશે તો હું આવ્યું રો.
આવશે આપને ફેરામ દા તો દા.
હેડ હેડ.
હા રોજ હાઈટ થી
આ મારા બેટા છે રાતના
આપણને ભલે આવે છે બીક. ભૂત ભૂત આવે તો નાશને ઉડી આવે છે પાછા.
ઓ
કોઈ નહીં આવે ભૂત ભૂત, હું બેઠો નથી.
બેટા લાયો તો ખરી.
પછી આપણને ભલે બીક આવે છે શું કીધું
મને એમ છે પણ એટલે શું કરવું, મજબૂરી છે.
અને કાળી રાત મારી ઓછી
હોય જ તો
તાર છે એમ કેટલા વાઢી ફીરી પોણી
હવે હવે વલ્યું જ છે.
અત્યારે વલી જ છે.
હવે હજી તો વાઢીએ સડા નથી. લે બત્તી કર તું
અલ્યા તમે તો વાઢી ચડાવો છો, મને તો આવે બીક. કાળી કાળી રાત કેવી છે પાછી.
થઈ જો લ્યા કને રાખ બીક આવે છે.
હા આયો અલ્યા. તો આયા કેમ પોણતમાં?
કીધું ને બીક આવે છે પોણી વલ્યું પૂરું છે, મજબૂરી છે તારી.
તો તારકો કેમ ના આયા અલ્યા?
માર કાકો લ્યા બી હોય છે મારી કુડ છે
તારકો બી એમ તો ના બીએ તો તોય બીએ છે. તમે બાપ બેટો ના હો.
તો તું ચિયો ને બિયા તો વળી મને કે છે.
હું તો બીયો છું પણ એ બિયાવું જ પડે ને.
લે હવે તું વાલ મો થાચો બેટા તુકાડો ભૂતમન ભૂતમન બેટા બેટા ખોડા.
તમે વાટીએ જ બોધીને રાખો તો બાપ બેટા ને બે ને આખો દાડો શું કરતા હતા? તો તો પડ્યા છે મોસે મારા હોય.
અલ્યા
આ પોણી હજી નથી આવ્યું ને, હેડ લે ચેક કરતા આવે પોણી છે.
પેપ નાખવાની છે અલ્યા, પેપ.
તમે બાપ બેટો કરો છો આખો દાડી ફેફીને જ નાખતા
અલ્યા હું ચા તા કીધું હોજનો વારો છે,
તો મારો આમ રોજી રબરે ને પોણે પોણે જ વળે છે.
નોખ તો મળવાનો હતો.
અલ્યા ડોફા ઈ બંધ થાય.
આ શું છે? અલ્યા બંને
અલ્યા પેલી માર
એ અલ્યા મને
દાડા પ્લાન કરીએ તો કામયાબ છે.
અલ્યા ઓલ્યા છોકરા તો વડડ ફોકતા ગયા છે.
ના હોય,
બેઠા ઓલા તોળ પડો ડોહા ના આવ્યો ને કે એને વીટ કટાવી હે લીના છે તો આવાજે આવાજે બેટા માર ચેવો.
હમણે લીન આવશે સો ટકા ગયા વાળવે તો હમણાં તો પતકા ઘટાડવા છે.
લેબુ ઘટાવા તા બરોબર
હું તો એ હું તો ઓમ કરીને બેઠો,
અમે એમ તો હા
હા
ઓમ બેઠો ઈ હાસો ઓમ પગ ગરુ ગરુ કરતો હતો એટલે તો ઉડી ગયા.
તો ઓલો છોકરો કોણ હતું નોચ્યો કરતો
ઈ તો ઓલા ભૂરાનું છોકરું હતું.
એવું તેમ એવું લેવો તો પડ્યો હતો તો ખોડા વાળવા આવે તો ડાયરેક્ટ પડ્યો હતો.
ઓય
અમે તો ફાળી રહ્યા હતા હતાઈ રહ્યા હતા. હવે આશા કે તો બેટા શોપ પડ્યા આપણે હેર તો કર્યો દાડે આ બધું ગોઠવું.
ગોઠવી નાખ્યું.
હવે બેટા હું લે તોળપડા ડોહા ના વાજે તોળપડા ડોહા વડે કહેતા હતા ને કે આપે ના બીએ ના બીએ છોકરા તો હવે હવે અહીંયા બેટા વીટ કરાવે એડ કર્યો છે.
હવે ઓલે એમ તો ધીવતો ગીરીને પાડો અઠો છે. ઓલે વાતો કરતા હતા. હેડો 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 હવે આવાજ હવે આપણે હતી દઉં કોઈ જ બે હલકે નોખા નોખા હતા.
આવાજે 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 આપણે હોય જ બે આવાજે આવાજે શું હા નોખા નો અલગ અલગ રે બેટા એવા છે મીટર પાડતા.
હલકે ત્રણેય છે, એક હોય છે ને એક વસી બે હોય. હમ
અરે બેટા વીટ કરાવે વીટ ના તળ પડા તો આમ તો ત્યાં શીખે ગરો રોકા બેટા રાય તો છે.
બેસ
તારી તો કોઈ દાડો પોણત મને આવું, મને તો ઠા હતી આમ તો ડબલે દાડા આવવું પડશે મારે તો.
ઉભા રે ઉભા રે. અલ્યા કોઈ નહીં તો ઓલું પેપ અલ્યા પોણી આવી તો પેપ હતી હેડ.
અલ્યા ના આવું તું તો જા ને ભાઈ.
અલ્યા હેડ, અલ્યા હેડ, અલ્યા માર કાકો મન કરી મારે હેડ ની તું
અલ્યા ભાઈ વાળવું હતા ના કર. અલ્યા ના આવું હું. અલ્યા મારે મારે આપણા નથી આવવાના. હેડ
એમ નહીં પણ તો પેપ આવી હતી, આ પેપ વાદી હતી તો ખાલી કોઈ ના હોય, ખાલી કૂતરું હતું પેપ વાદી છે.
હેડ દી તું.
અલ્યા પોણી તો અધીન થાયું.
અલ્યા તે લોક જ બંધ કર્યા હતા. મને તો આવે છે બીક પાછી ઢાઢી રાત છે ને ઢાઢી આવે છે ખૂબ.
ઓવે અલ્યા ભૂત નથી તો કોક બીજું છે. હેડ કને આ શું છે?
અલ્યા ભૂત છે. અલ્યા સોડ મને માર નથી મારવું થોડી મને ઠા હતી કે ભૂત છે અને કે કે નથી ભૂત.
અલ્યા અલ્યા ભૂત ભૂત હતો ઈ ભૂત છે શીખર શું છે? કાળો સોયો જ બેઠો છે કોક.
અલ્યા ભૂત છે તો તારે
હેડ હેડ માર કરી હેડ. અલ્યા મને શું ખબર, મૂકી તું કોક બેઠું છે, બીજું કૂતરું છે.
માર તો રાડા થઈ ગયા છે. તાર વાડી કોઈ દાડો પોણત મને આવે. પેલા તાર કાકા હારી ના આવે.
કાળુભા, તો કાળુભા,
કાકા
હા, તમ બધા હાહી ભરાણા છો?
અલ્યા અલ્યા ભૂત થઈ ગયો તો તમારા ખેતરમાં.
અલ્યા શેનું ભૂત?
અલ્યા ભૂત તમને તો મોટું બધું કાળો કાળો, એનું તો આટલા મોટા તો દોત હતા એના તો.
અલ્યા ક્યાંય છે ભૂત? હે, એવું છે?
હા તો હા,
હેડો તો હું આવું.
હેડ
હું તો નથી આવતો, તમે બાપ બેટો ઊભી રહો.
જા તો.
અલ્યા હેડ દી
હા, પણ એ મારો બેટું. હેડો,
હેડ.
તમે ભૂત ભાલ્યું તો?
અલ્યા પાન
ઓવે ઓવે પાલ્યું તો આટલું મોટું બેઠું તું, કાળો સોયો આખો એ હે તો ભૂડું હતું એનું.
અને આ ભૂતના થોડા પડે કોઈ
ઓવે તો એનો એનો કાળો આખું ભૂત હતું.
એવું છે એમ?
ઓવે
તો તો હેડો, હું તમારા ભેળો આવું.
હમણાં આના લીધું હોય કે લોકે મેલો કાળું જેવા ઉડે છે હમણાં તું તો ફરી નાખે હમણાં એવો ઉડાવું.
અલ્યા હોતા હશે વળે ભૂત.
અરે શેરું અમે પાલ્યું ને, હેડો ને તમે.
અલ્યા કોઈ ના હોય, સોયા પડી છે કબૂલ.
જો આ બત્તી કરો તમે ઉલ્યા લોક કરી દો, આપણે લોક અને હેર અમે ઊભા,
અલા ઓલા દેડકાની સોયા પડી છે.
અમે ઓય ઊભા, તમે લોકી દો લોકી
અમે પોણે અમે પોણે તે
ચિયા લોકે પાણી આવે છે શિખર.
ઉલ્યા લોકે દો,
અમે પોણે તે ઊભા.
આ મારું બધું લાવવું પડશે મારે.
અમે ઓય ઊભા.
આ છોકરા મારા બેટા આયા આરા મેડીને કે ભૂત છે, ભૂત હોય વળે દેડકાનો થયો. ખોડા નથી વાળવાને એટલે આ ભૂતને બોના કાઢે છે ભાઈ. ને કે આ જુઓ વાળો, હું કમ્પ્લીટ આ બધું છે, પણ અમારા બેટા બોના કાઢીને આયા રાતે જુઓ છે. અલ્યા મારો, અલ્યા ભૂત છે શું મારું બીજું? અરે હોય, અરે અરે અરે
હા ચમુડ્યા કાકા ચમુડ્યા
અલ્યા તમે હાથા બટા. અલ્યા અલ્યા ડબલું બીજું લાવ્યો તો મારે તો લોટો આવ્યો રહ્યો.
ચમ
અલ્યા ભૂત ચીડી શું તો
હોત.
હું નતા કહેતા કે ભૂત છે.
મને બે વાગ્યો. એટલે મારું બધું પેટમાં ગોટા ઉડ્યા છે. અરે રામ રામ. હે અલ્યા છોકરો, આ મારું બધું ભૂત હાથો છે.
હા હા શું છે?
અને મો જો ને, હું લોક પાળવા ગયો ને, મારો ઢીકો ગયો હોય.
તો અમે કહેતા જ છે કે ભૂત તો હાસું જ છે. એવું
મારું બેટું આ છે ને, આ તમે હાથ હાથો આપણે ભાઈને હાદવો પડશે.
હમ ચાલ નોન કાકા હેડો
હોય હેડો હાજી ના વાળા, નકર મારું બેટું મારે તો પેટમાં દુખે છે.
હેડો હેડો બત્તી છે બત્તી લે.
હેડો.
અરે બે બાપ બેટો છો મોરે મોરે બી છે. મારકા કાકો છે તમે સાચી વાઘ ના ઉડે છે.
આ છોકરા હા હા મારો બેટું ભૂત તો છે તો ખરી ભાઈ. મોય ભાળો મુન તો કે મારો બેટો રો લઈ ગયો તો તો ભૂરો ખરી છે નથી શીખી. રાતનું મારો બેટો આપણે લાવવું પડશે.
એટલે મારકો તો ખરી જ દી.
અલા ભૂરા, એ ભૂરા, એ ભૂરા, એ ભૂરા,
સૂર્યા ભૂરાકા એ ભૂરાકા ભૂરાકા
લે કયો આદમી છે?
અલ્યા હું થઈ ગયો છું.
અલ્યા
આ તો હું છું કાળું હોય.
ઓ કાળુ, ચમ આયા તા?
અલ્યા મારો બેટો અમે પોણતમાં ગયા તે મારું બેટું ભૂત આવ્યું.
હા, અલ્યા ભૂત ભૂત હોતો હશે અહીંયા.
અલ્યા લોટો આવ્યો, લોટો પેટમાં ગોટા ઉપડ્યા.
અલ્યા લોટા આવે એ બીજા છોકરા ના ના આવે.
હું અહીંથી તો ગયો તો એકદમ મોટો ફાળજી બોજીમાં લોટો આવ્યો.
થાળી શું કોમ નો બીક સાતીના વાઘ હોવા જોઈએ.
અલ્યા સાતી હતી પણ રાતી સાતી હતી પણ રાતી નથી.
અલ્યા ભૂત આવતો છે, હેડતું ચાને છે ભૂત.
શું કરવું ભૂરા?
અલ્યા ભૂત ભૂત ના આવે તો પછી હેડો ભેળો
તાણ પાસે તું તો વાત કરે છે કોઈ. લે હેડ તું માર ભેળો,
હમણાં કે છે હમણાં ચેવો પપડની બોથે મારું.
તું માર ભેળો આવતે હેડ તો સાતી નો ભાગ છે.
હેડી એ હેડ હેડ.
ભૂરો આવે તો પણ હમણાં પોતાને કાઢો.
હમણાં લીલી કટા આવશે એ તો.
લ્યા કાજે કાજે. એ હેડો હેડો.
હવે હેડો તમે.
એટલે આ કોણ ઊંચું છે?
આ તો
ભગો નથી
આ ભગો છે.
ખાનગી ભગો.
તો હું
ભગા, એ ભગા, હેડે ખેતરમાં કે ભૂત આવ્યું છે.
અલ્યા ભગા, એ હમ અલ્યા ભગો પી ગયો.
અને ભૂત ભૂત તો જડે ક્યાં છે?
હેડે. હા, મારા બેટા કાળિયા લીને આયા છે.
કેવું બાલ્યું છે કરતા છે બોડું અને હમણાં ઉતરશે.
લ્યા, આ તો ભગલો તો પી ગયો છે.
અલ્યા અલ્યા ભગા ઓ હોય.
કે
એ ભગા,
અરે હું છે ઓય હેડો.
અલા પગા હમણાં હેડ છે.
ભગા હોય.
હા ભગા,
ભગન લેવાનો ભળો એટલે ભગો ઠીક રહે છે ને ભગન બેટા. હે છોકરા, ભગો હમણાં ભગાને તંગડું ભરશી.
હમ કોણ નાકા કરા આપણે કાકા ચેડે ર
આપણે ચીડી આપણ તો હે
પગો આયો છે દારૂ લ્યો, દારૂ ઉતરે છે કે નહીં હમણાં?
અલ્યા ભૂત હશે. અલ્યા પગલા તો હમો હેડે હો, ભૂત ભેળા પડે ઠો
હમણાં ભૂત ભૂત હમણાં ચે હું આવો ને.
અલ્યા ભગા ભૂત તો હતો એટલે હાસો અમે મને ચીડી.
એમ.
તો મોરે ને મોરે બાપ બેટો બે હતી હમણાં તળડાય ફેર. કાકા આ પગલો થાય પગલો.
પગલા, અલ્યા તે તો ભીતી પોસે તને તન કર્યો કે આ ઓલા
હા, અને ઓણે છે આડતો તો લે.
કોણ છે આલ્યું?
કાળિયા કર્યો?
આપણે ચીડી ભૂત બીજું લાગે.
ભૂત પાલ્યો કે શું પાળો મો તો? અલ્યા અલ્યા એ ભગા, તે તો આ મારા ધોતિયું પડાયું છું.
એટલે બધું ભૂત ભાળવા આવ્યો. હા, મારે પણ ભૂત ભાળવું છે.
ભૂત તો હેડે હમણાં આવશે ચેક.
કે છે
આ હવેથી પડ્યા ટાઈ શું ભૂત ફારસી હે લ્યા?
હા એલા કાળુ, તાર ખેતર કેટલો મોટો છે?
તે ભૂત છે. હા,
અલ્યા શેતર મારે મોટું પડ્યું બારસો વીઘા.
બારસો વીઘા. ઓહો હો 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 હો, આ કાળિયાના આટલી બધી જમી જાગીરી કણી મેલી ગયો છે.
આ મારા દાદો મેલી છે.
હે હે ભગલા, એને દારૂડી
ઓય મારા દાદો ને હાથ ભાઈ હતા.
અલ્યા અહીંયા નતું ભૂત. એ હું હેડો યા
કેમ ના છે ભૂત?
આ છોકરો આવડે ઈ હેડો મારા બેટા.
થઈ ગયો મોટો લોક
એ આ પગલો મારો હારો પી ગયો છે ને કાટો કોમ છે.
અમારા આવણે લોકે તો
પગલા કર્યો કે કાળિયા કર્યો કે આ છોકરાને કર્યો? મો તો
જઈ ગયો લોક. આ આલ્યો લોક આ લોક.
આ આપણે ઉડવા વાળી રાખો, ભૂત લાગે ઉડી જાવ.
હા
ના ઉડે. અલ્યા ભૂરો ભેળો છે ને ક્યાંથી ઉડે?
બાપ બેટો મોરે મોરે છે, મારે તો સેટો રહેવું છે, હમણાં ઉડી છે તળડે.
કે ભૂત છે હું તો
અલ્યા આ ભૂરો છે, ભૂત ભૂત ના આવે.
આ ભૂરિયો ભૂરિયો ભગલો છે ને, હા આપણો કાલો કરાવશી.
ભૂત તો ભૂરાના ગોદામ પડ્યા રે ભૂત તો.
ઓય ઓય એટલે આપણે
ઓય હવે જઈ ગયું ભૂત ને આરે ચમ દવાડી જા. હે લ્યા એટલે અરે પૂરા ને એટલે તોળ ફોડો આયા છે એટલે દાડા કહેતા હતા અમે ના દી કે આયા છે બેટા એને વીટ કરાવવા.
હા
એટલે પણ ભેળો ભગવો આવ્યો છે દારૂ, ભગવો દારૂડિયો આવ્યો.
ના હોય. હા શું હે એમ તો હમણાં નીલી કટાવ
ઓલો મોટો પડાળો આવ્યો છે પાછો પેલો.
ગોડાળ ઓલા દાડા કહેતા હતા ઈ શો આયા શો આયા હમણાં ઉડડાવ હમણાં આમ કહેતા હતા આપણે આજ તો ના દી કે દાડા.
હોવે હોવે પોતે કહેતો હતો. હોવે.
એટલે આ છોકરો કે ભૂત હતા હશે હમણાં વીટ કરાવવા બેટા મારે.
હા હા.
હા
હમણાં ડોળા હમણાં ડોળા કાઢી કાઢીને ના બીવરાવે તો કેરી.
હા રેડી રેડી બેટા આયા શો આયા શો આયા શો આયા પૂરો પૂરો શો આયા બેટા ઉજડાવા
હા લે તો રેડી કામ કરે.
લે હેડો.
હા મને કેમ થાય છે
હેડો હેડો.
ઓલે વાલ હોમે હાલ વાલ હોમે
આપણે હળવું હળવું એ ઓમ તો
હેડો હેડો હળવું હળવું.
હું આમ તો ભગા,
ઓમ
હા,
આ પી ગયું શું મારું ભગલું તો?
અલ્યા ભગો પી ગયો છે મારો છે.
આ ભૂતોની વાતો કરે છે ને કદી દાજુ કર્યું તો મારું બધું આ પડાઠું છે આપણે.
અલ્યા ભગલું પી ગયું છે, આ જમી બેસી બેસીને પી ગયું છે. આ કાળું તેલી દીરી જમી આ
અલ્યા મેં ભગા કાંથી જમી રાશી પણ મારા બેટો એકલો નકરા ભૂત જ લાગે છે.
એવું છે એમ.
ઓય
ઓએ મારો
હે છોકરા, આ આપી જમી તો રાશી પણ આ તો નકરા ભૂત લાગે છે.
અલ્યા પગલા તોય પણ આ પૂરા હેરાન કરે છે હો.
એ
અલા ભૂત નીકળ્યું.
કરડા એવું
અલે આ શું નીકળ્યું?
અલે ભૂત હતું બરાબર.
અલા કૂતરું છે,
અલ્યા ભૂત ના હોય. અલ્યા તમે શું
અલ્યા ભગા
ભગો હોય ને ભૂત હોય જ ના, કૂતરું છે.
વાત કરો, ભૂત હોતો હશે? અલ્યા આ ગરદડું ઉગ્યું છે.
અલા કૂતરું છે.
કરદડો છે કોક કૂતરું
ઓય
ભૂત તો ભૂત.
રગડો બગડો.
ભૂત ના હોય અલ્યા.
અલા ભૂત ના હોય, ભગો હોય છે, ભૂત હોય.
આ ભગવાન ભૂરા બેઠા અહીંયા ભૂત હોતા છે.
હા,
આ ભગલો ભેળો હોય ભૂત કઈ ગયા આવે જ નહીં.
હા
ઓય
અલ્યા ભૂત નીકળ્યું, મેં પાલ્યું છે ને.
અલ્યા કાળો તો કહેતો હતો કે ભૂત આવ્યું છે, ભૂત આવ્યું છે.
અલ્યા મારું બેટું અસુબો તો છે. આ ભગેલી જમી મેં રાશી અને એ દાડાનો આ થોડાક ઘણું એવું લાગે ખરી ભાઈ. હોય
છે છે અમે.
હુઈ ગયો ને ઓને શું કરવું ભગવાન, દારૂડિયા નતો લીને આવ્યો મોટો. હે કાળુ,
હા ભાઈ બોલો.
આ પગલો દારૂ પીને હોય પડ્યો.
અલ્યા ભૂરા ભગલો શેઠ નો આવો છે ને એનો સોન જ આવું બધું પી જાય.
એટલે પગલો તો આ ડોલો ખાય રહ્યો, આ તો કોણ ઊંઝો છે?
ઓય
હે એટલે આ ભૂત તો નથી ને?
આ ભગો હું જો હશે. ના ભૂત ના હોય,
એટલે આનો તો મોટું મોટું કોઈ નથી, ભૂત જ લાગે છે.
ના હોય ભૂત.
અલા ભૂત ના હોય, ભગલો હોય ને ભૂત હોય, કોઈ
અલ્યા ના હોય, હમણાં કોઈ ના હોય.
અલ્યા ભગા કોક તો મને લાગે
ના હોય.
અલ્યા એમ તા ગચી મત કર અલ્યા.
છે.
અલ્યા કાકા હું તો ગતિ નથી કરતો.
અલ્યા મારો બેટો ગચી કરે અલ્યા એમ તા.
હે લ્યા
અલા ભગો હોય ને ભૂત ના હોય.
અલ્યા એમ થી ગચી કરે, અલ્યા એમ થી ગચી.
લ્યા કોક તો કોક તો શું છે?
અલ્યા મારો બેટો અલ્યા કોક અલ્યા ભૂત
એટલે આ તો ભૂત છે.
હે
કાળો.
ભૂત આવ્યું.
ના ના
ના હોય ને ભૂત ના હોય ને.
અલ્યા એ એ ભગા, એ અલ્યા કાળુ, અલ્યા ઓય આવે કે અલ્યા
અરે
અલ્યા ભૂરા ઊભો કરો અલ્યા ભૂત. અલ્યા
અલ્યા દરડમ પડ્યો બા. પકડો કાળું, પકડો કાળું પકડો. આ તો ભૂત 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 કે ભૂત કઈ ગયા અલ્યા એ છોકરા.
અલ્યા કાકા ભૂત નથી ને, આ ઝરડો છે.
અલ્યા તો શું છે અત્યારે? આ ભૂત ભૂત આયા તો ને આ મારા વાળા કાળિયાની જમીન તો આપણે રહેવાય નહીં.
હમણાં તો મોટી મોટી ફેંકતા હતા ને હવે જેવા કે કે તળડી ગયા છે કે ભૂત આવ્યું.
અલ્યા તો એ છોકરા શું વાત કરે છે?
કાકા ભૂત આવ્યું.
એ
હે બટા, હે બટા, પૂરો આ મોટી મોટી ફેંકતા હતા ભગવાન બેન બેટા મારો બેટો કોઈ દીવાના.
હમ ભગો તો શિખર ગયો જ છે, કળાતો નથી.
ભગો બેટો ભાગી ગયા.
અલ્યા ચલો ભૂત.
એ એમતિયા,
હા
હા
આ કાળુની જમીન છે ને આપણે છે હારું છે.
અલ્યા ભૂત કાકા ભૂત. એ કાકા ભૂત આવ્યું. કાકા ભૂત આવ્યું.
ઉડાવ ઉડાવ.
અલ્યા ભૂત આવ્યું. ભૂત આવ્યું. અલ્યા
આ પગલા બગલા મારા બેટા બધા ભાગી ગયા ને આ મને એકલો છોડ્યા છે, ભૂરા ને એકલા બાળ છે. આ ભૂ એ બાપા રે, ભૂત આવ્યું છે. અલ્યા શું કરવું?
ઉડો લ્યા, ઉડો ઉતાળા ઉડો.
અરે આ પગો તો આવ્યો છે છોકરો પેલા કે ભૂત.
એ પડ્યો, એ પડ્યો, એ પડ્યો. અલ્યા એ ઉડો ચડે, ભૂત આવી ગયું છે, ઉભો થાવ. એ અલ્યા ભગાને ઉતર્યો, ભગાને ઉતરી ગયો, ઉતરી ગયો, ભગાનો નશો ઉતરી ગયો, ભગા ભગાનો નશો
ઉડો લે ઉડો, ભૂત આવ્યું લે ઉડો. એ છોકરો ઉડો.
અરે
ઉતર્યો. પાલ ચેવો ઉડે છે, ભગાનો નશો ઉતર્યો, ભૂત પાળી.
આમ તો મોટો મોટો
એ એ ગર્યો ગર્યો. એટલે એ છોકરા એમથી હેડ દો હેડ દો. એ ગર્યો રો મત વળે પાછો હો. નથી તો ઉડાતો એમથી નારવા મારા વળસા ભૂત કે ફસાયા છે.
આ ભૂતે મન કર્યો રો છે, ભૂલ્યો જજો ભગલો લ્યા હેડો એ હેડો.
એ એ માર કાકા
અલ્યા ઉડો.
એ કાળુ, એ કાળુ, આ તન થાતો હતી કે તારી જમીન ભૂત લાગે છે.
મારો બેટા ગર્યો રો મને. અલ્યા મને ખબર નથી આ ભગલે ફસાયો મને, ન કે આવું ન
આ પગલો મારો જો.
આ તે ઓણા દોરડા કરીને જમીન લીધી રહી છે, એમાં પછી ભૂત નથી, આ દોહે તો નડે છે.
કરું. આ મારા બેટે મને જમી આલી ને આવો કર્યો છે.
હોય
ભલા આદમી શું કરો હવે?
મન ફાળવા જો ચમના જો.
આ ભગલે
હે હવે ફાળો છે જે એક કે કળા નથી,
ભૂત ને ઓડ ના આવે, ભૂત ને ઓડ ના આવે, એને ડાયરેક્ટ આવે ભૂત.
ગાયબ થઈ ગયો. હવે તો ઓય આવશે, હેડો ખરી.
હોય ગધેલો આવે ડાયરેક્ટ ગધેલો.
લે હેડો તો હવે ઘરે તાતાડો બધે ભાઈ.
હોય
આ પગલો પર નશા ઉતારી દીધો ને દીધો હમણાં હાલ પગલા મને પાડી દીધો.
પેલે દાડા કહેતા હતા થોડો ભોડો કહેતા હશે ના બીયું કે બેટા ટીપટો બગાડ્યા પર શીખર કે મને તો લાગે એવું જ થયું છે. અને ઓલા દારૂડિયા છે કોણ દિન આવ્યો તો ઈ તો પડતો પડતો નેટ જો આપે તો એવા બેટા ઉડ્યા અને એટલે બે છોકરા તો મોરથી બીએ છે, એ તો આમ ત્રાહતો તો ત્રાહતો એ તો
ઓલો ભગો ફૂડા નશ પોતે તો નશો ઉતરી ગયો. ઈ તો ઈ તો ઓલા ભૂરાના ને કાળુનો છોકરો હતો, ખોડે વાળા આયા
આયા ભાળો કોડા વાળવા.
એવા વાળા ખોડે વળી વળી તો ખોડે રાતના એકલા આવશે નહીં.
હજી તો હજી તો ચેક બેઠા હશે, આમ હા ઉતારતા હશે.
હવે તો ઘરે પહોંચ્યા છે, ગુદડે હુઈ ગયા છે, ના બેહી હવે તો
હા રેડી કર્યું. ઠીક ગયા, ઠીક ગયા,
ઠીક ગયા છે બેઠા મારાના તણ લેવા રહી જશે.
તમને લેવરા વાત હશે.
કોક હતો
એ મને બીક આવે છે ફોન તો ફોન ખૂબ બીક આવે છે.
બાય
કે કે ઉડો તો ખરો તો તો વાત છોડી બોલે તો બીજે ને આપે હલવાય સો ટકા નક્કી હવે
હમણાં ઓલી બાજી મધી તો બોલે તો
એ હેડી લે એટલે ઉડી.
મને તો બીક આવે છે.
મને બીક આવે છે, મન થાવતી એવું થોડું છે. આ બીબરા એટલે આપે બીરી બીવરાવતા પણ પોતા એમ તો ન્યા
મન તો કરી દીધો.
અરે અરે પણ
ના
હાય ભરાઈ ગયો હું તો.
એ મો તો કુ આજ કોદાળો ના બીવરા આપે ખાડો ખણ્યો ને આપે તો કુવામાં પડ્યા.
હાસી ભાઈ. હા તો હા
બીવરાવાયા કાળો ની નીકળી ગઈ આપણી હવા.
હા તો આવું ના કરાય,
મન તો હવે ઉપાડીને કરી લીધા તું, માર તો પગ ભાજી ગયા, હેડાતું જ નહીં.
ના કરના ના કાઢના.
માર તો માર તો મથી તો લીધું અહીંયા બી બીવરાવા જો તો શું યારે શું પડે જો.
હવે કુદાડો બીવરાવતું મત આવું ના. આપી રીલી બીવડા આપરા અને કુદાડો આવું કરાય ના.
મન તો સવાર મન તો મન તો તાવ આવ્યો હતો.
હેડો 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 હેડો.
મન તો કરી લીધું કરી લીધું.
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
હા, મથી તો કર્યું.
હેડ.